મિત્રો, Jay Gurudev Sarpmitra ચેનલમાં તમારું સ્વાગત છે. તો પીપરિયા ગામે આવ્યા છે આપણે. કેમાં છે?
ઓલા
કાંઈ વાંધો નહીં.
ડબલું લઈને
બધું અમારું હોય.
હે.
મિત્રો, રાખો. મિત્રો, તમે જોઈ શકો છો, ઇન્ડિયન રેડ સ્નેક છે. ઇન્ડિયન રેડ સ્નેક સાપ છે. આપણે આપણે લાવો એક ઠે મને થેલી આપી દો તો, થેલી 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 આપી દો. હા, કોથળી કોથળી. કારણ કે કારણ કે આ સાપ છે રહ્યો ને, એ આમાં નહીં આવે, સમજ્યા? આ સાપ આમાં નહીં આવે. આ ઇન્ડિયન રેડ સ્નેક સાપ કહેવાય. આપણે ગુજરાતની અંદર આપણે આને પીળિયા તરીકે ઓળખે છે અને મહારાષ્ટ્રમાં આને ધામણ તરીકે ઓળખે છે અને ઘણી જગ્યાએ આને ઘોડા પસાડ પણ કહે છે. એટલે આ બિનઝેરી સાપ, હવે આમાં કોઈ ડરવાની કોઈ જાતની કઈ વાત નથી. આ તમારા ખેડૂતનો મિત્ર છે, પણ એક આ મોટી કાયા જોઈને આપણે છે ને એમ થાય કે વિશાળ સાપ છે. હા હા, બિનઝેરી સાપ આવે.
લાવો હાલો. દોરીનો કટકો. મિત્રો, આપણે પીપરિયા ગામે, સેખપીપરીયા ગામે આપણે, તમારું નામ શું ભગવાન?